ગુડ મોર્નિંગ, જય હોનબાઈમાં, જય દ્વારકાધીશ. I hope તમે બધા મજામાં જ હશો. હવે અત્યારના વાગ્યા છે નવ, આપણે આઠ વાગે આવી ગયા હતા દુકાને. હવે દુકાને બેસીએ થોડીક વાર, પછી હજી પપ્પા ગયા છે ગામમાં. બાકી જો અત્યારે વરસાદ તો નથી આવતો, વાતાવરણ વરસાદ જેવું છે. જો સામેનો ડુંગર દેખાતો નથી, એટલે હું હાલે છે. તડકો આજ છે નહીં જરાય, એટલે કંઈક કંઈક વળી છાંટા આવી જાય છે. જો વાતાવરણ વરસાદ જેવું છે, તડકો તો જરાય છે જ નહીં. બાકી જો રોપવે આજે ચાલુ છે. આ મારા ભરતભાઈ, ભરતભાઈ મોબાઈલમાં પીડા છે, કાકા મોબાઈલમાં પીડા. જો બધા મોબાઈલ લઈ લે ને આટા મારે. ઓ ભરતભાઈ, ભરતભાઈ ઢીલું જોઈ હો. હાલો વાગ્યા સાડા દસ જેવું થાય છે ને આપણે જઈએ પાછા ઘરે. રોડ જો હાવ ધોવાઈ ગયા છે નકરા, જોવું તો ખરી ખાડા જ છે નકરામાં. ડામરમાંથી નીચે સિમેન્ટ રોડ હસોડો દેખાવા માંડ્યો, એટલો રોડ હાવ ધોવાઈ ગયો હે. જો જો બાકી અત્યારે થોડોક તડકો નીકળ્યો હે, જો વાદળા હટ્યા એટલે. બાકી જો આ નદી હેલી જાય છે, આપણે જઈએ ઘરે. એ આપણે આવી ગયા છે અજુભાઈની દુકાને. જો જો સોડા બોડા કાંઈ પાઈ તો કહીએ તો ખરી, સોડા બોડા પાઈ તો ઠીક છે, બાકી થયું. બાકી જો આપણી ગાડી અહીં પીડી છે, તડકો આવે ને જાય એના જેવું છે. જો વાદળા હટી ગયા એટલે થોડોક સુરત દાદા બાઈને નીકળ્યા છે. બાકી ગિરનાર તો જો હજી પહાડ દેખાતો નથી. જો ગિરનાર હવે થોડો થોડો ખુલ્લો થયો છે, થોડાક વાદળા હટ્યા છે. બાકી જો વાંદરા બાંધે. જો બાકી અમારું આ વોટર ક્રોસિંગ દિવાળી સુધી ચાલુ રહે. જો ભેહું નાય છે અંદર.
જો બાકી આ લીલું છે આમ જંગલ. શનિ રવિ તો ઘણું ટ્રાફિક હોય જુનાગઢ સિટીના, લગભગ બધા અહીંયા જ આવે. વાગી ગયા છે અગિયાર, આપણે પહોંચી ગયા ઘરે. આ થોડીક વાર ટીવી જોઉં, ત્યાં હું જાય જમવાનું થઈ જાય પછી જમીન પાછા જાઉં દુકાને. હાલો થોડીક વાર ટીવી જોઈ, પછી જમવાનું થઈ જાય પછી જમીન પાછા આપણે જઈએ દુકાને બાર વાગે. હલો મિત્રો, હવા બાર જેવું થયું હે ને આપણે આવી ગયા પાછા ઘરેથી જમીને દુકાને. મિત્રો આજે આપણી ડ્યુટી થોડીક લાંબી હતી દુકાને, એટલે હજી આપણે દુકાને જ જઈ. વાગ્યા હે સાડા સાત જેવું થાય છે, અંધારું થઈ ગયું અને વાદળા હજી કાળા એમનેમ જ છે. જો કે થોડાક છાંટા આવ્યા હતા, બાકી બીજું કંઈ છે નહીં આજે એટલું બધું, અને તડકો જ ઓછો હતો. બાકી જો બાયણાનું તમને વાતાવરણ દેખાડવું હજી કેવું છે ને કેવું નહીં, જો હમણાં તમને દેખાડો. જો બાકી આવું કંઈક વાતાવરણ છે, વાદળા હજી કાળા જ છે એમ આમ જવું. અને આ બાજુ ગિરનાર પહાડ તો જો કે હજી દેખાતો જ નથી, અને પબ્લિક અત્યારે એટલું કંઈ છે નહીં. એટલે હમણાં થોડીક વારમાં આપણે દુકાન વધાવીને પછી જાઉં ઘરે. અને હજી થોડુંક ગામમાં કામ છે એટલે ગામમાં જવાનું છે. બાકી જો હમણાં વાદળા કેવા મસ્ત લાગે છે જો. એટલે હજી આપણે દુકાને જ છે, હમણાં થોડીક વારમાં દુકાન વધાવીને પછી જવાનું છે ઘરે. જો બાકી કાંઈ ટ્રાફિક છે નહીં. બાકી આપણી ગાડી અહીંયા પીડી છે. ગિરનાર પહાડ હજી દેખાતો નથી. ભરતભાઈ ને નિલેશ કાકા બે તો વયા ગયા છે, આપણે એક જ બેઠા છીએ અત્યારે. જો બાકી આ બાજુ પબ્લિક કાંઈ છે નહીં હજી અત્યારે એટલું બધું. એટલે હમણાં આપણે દુકાન વધાવીને પછી વયા જાઉં ઘરે. જો બાકી વાતાવરણ ઓલા વાદળા એટલે મસ્ત લાગે છે. બાકી જો અહીંયા ગિરનાર પહાડ હજી દેખાતો નથી. અને રોપવે જો કે પાંચ વાગે જ બંધ થઈ જાય એટલે એ તો કાંઈ દેખાડવાનો સવાલ જ નથી. જો.